1980માં ભુજ શહેરમાં રખડતા ભટકતા નિરાધાર માનસિક વિકલાંગો માટે મમતામયી મા બની સ્વર્ગસ્થ મણિબેન પ્રાગજી માહેશ્વરીએ ભુજના દરબારગઢ ચોકથી સેવાની જ્યોત પ્રારંભ કરી હતી. આ જ્યોતને તેમના પુત્ર અને અન્ય મિત્રોએ માનવજ્યોત સંસ્થાના માધ્યમથી આજે વધુ પ્રજ્વલિત કરી છે. શરૂઆતમાં શહેરમાં ફરી ફરીને માનસિક વિકલાંગોને ભોજન, કપડાં, દવા સહિતની સેવા આપતી માનવજ્યોત સંસ્થા આજે માનસિક દિવ્યાંગો માટે આશીર્વાદરૂપ બની છે. ભુજથી નજીક પાલારા ખાતે રામદેવ સેવાશ્રમ ઊભો કરીને કાયમી વિસામો બની ગઈ છે. સરહદી કચ્છમાં સરકારી માનસિક આરોગ્ય હોસ્પિટલના સારવારના સહયોગ સાથે માનવ સેવાની સુવાસ ફેલાવતો રામદેવ સેવાશ્રમ આજે સમગ્ર ભારતના માનસિક વિકલાંગોનું બીજું સરનામું બની ગયું છે. માનવ સેવાના અનેક કાર્ય કરતી આ સંસ્થાનું મુખ્ય કાર્ય માનસિક વિકલાંગોની સારવાર કરી છે અને તેને સમાજમાં મુખ્ય પ્રવાહમાં ભેળવવાનું, જેનું કોઈ નથી તેને આશરો આપ્યો છે. આ કાર્યમાં ગુજરાત સરકાર તથા દાતાઓની મદદ મળી રહી છે. સંસ્થાના પાયાના પથ્થર સમાન રમેશ માહેશ્વરી, સુરેશ માહેશ્વરી તેમજ સાથી મિત્રો પૃથ્વીરાજસિંહ જાડેજા, મુરજી ઠક્કર, પ્રબોધ મુનવરે વાવેલું આ સેવાનું બીજ આજે વટવૃક્ષ બની ચૂક્યું છે. રામદેવ આશ્રમના સેવાભાવી પ્રબોધ મુનવર જણાવે છે કે દેશના અનેક રાજ્યોથી કચ્છ આવી પહોંચેલા માનસિક વિકલાંગોની સારવાર કરીને તેના પરિવારને શોધી આપ્યા છે. માનસિક વિકલાંગોને રાખવા કોઈ કાયમી આશ્રય સ્થાન ન હોવાથી અનેક મુશ્કેલી પડતી હતી. દાતા અને સરકારની મદદથી અનેક વર્ષોની તપસ્યા બાદ 2 જુલાઈ 2017માં રામદેવ આશ્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારથી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગો પર રહેતા નિરાધાર માનસિક દિવ્યાંગોને માનવ જ્યોત સંસ્થા શોધીને આશ્રમ સ્થળે લઈ આવી છે અને જરૂર પડે તો સરકારી માનસિક આરોગ્યની હોસ્પિટલ ખાતે અથવા આશ્રમમાં આશરો આપી તેની સારવાર કરાવે છે. આશ્રમમાં રહેતા મનોરોગીઓની નિયમિત સારવાર માટે ગુજરાત સરકાર વર્ષોથી મદદ કરી રહી છે. સરકારી માનસિક આરોગ્ય હોસ્પિટલની ટીમ દ્વારા આશ્રમમાં નિયમિત મુલાકાત લઈને આ દર્દીઓની દવા અને સારવાર કરવામાં આવે છે. આમ સ્વસ્થ થયેલા મહિલા પુરુષોનું કાઉન્સિલિંગ કરીને તેમનું ઘર શોધી તેમના પરિવાર સુધી પહોંચાડવાની જવાબદારી સંસ્થા વહન કરે છે. જો અન્ય રાજ્યથી આવતા ગરીબ પરિવાર પાસે નાણાકીય કે અન્ય સવલત ન હોય તો સંસ્થા ઘણીવાર મદદરૂપ બને છે. કચ્છ પોલીસની મદદથી તેમના પરિવારને શોધવામાં આવે છે. પરિવારજનો કચ્છ સુધી તેમને તેડવા આવે છે. ત્યારે અમુક મહિનાઓ કે 5, 10, 15, 20 કે 35 વર્ષે મિલન થતું હોવાથી ભાવભર્યા દ્રશ્યો સર્જાય છે. ત્યારે અમુક મહિનાઓ કે 5, 10, 15, 20 કે 35 વર્ષે મિલન થતું હોવાથી ભાવભર્યા દ્રશ્યો સર્જાય છે. પરિવાર જેની આશા છોડી દીધી હોય તેવો સભ્ય જીવિત મળી આવે ત્યારે પરિવારની ખુશી બેવડાઈ જાય છે. 6 વર્ષના ગાળામાં આ આશ્રમ સ્થળેથી 1851 માનસિક દિવ્યાંગો સ્વસ્થ બની અને રાજ્યોમાં પોતાના વતન ઘર સુધી પહોંચ્યા છે. છેલ્લા 20 વર્ષમાં માનવજ્યોત સંસ્થાએ ગુમ થયેલા 3061 લોકોને તેમના પરિવાર સુધી પહોંચતા કર્યા છે. માનવજ્યોત સંસ્થાએ ગુજરાતની માનસિક દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થાઓ, આશ્રમો, સેવાશ્રમો સાથે પણ સંકલન કર્યું છે, જેથી વિવિધ સંસ્થાઓમાંથી આવા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજ સુધી લઈ આવી તેમના ઘર પરિવાર શોધી અપાય છે.
ગુજરાતના વિવિધ આશ્રમોના 400થી વધુ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજની આ સંસ્થાએ ઘર સુધી પહોંચાડ્યા છે. આમ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા તેઓ જણાવે છે કે માનવજ્યોત દ્વારા કરાતી માનસિક વિકલાંગોની સેવામાં રાજ્ય સરકાર હંમેશા પડખે રહી છે. હાલ માનવજ્યોત અને રામદેવ આશ્રમ દ્વારા માનવ સેવા તેમજ જીવદયાની 49થી વધુ પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે.
1998થી ભુજમાં અને કચ્છમાં માનવજ્યોત સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓની શરૂઆત ભુજના ભીડગેટથી થઈ, કારણ કે જ્યારે હું ભુજમાં રહેવા આવ્યો ત્યારે ઘરે જતો ત્યારે દરરોજ બે જેટલા માનસિક દિવ્યાંગોને રાતના ભોજન કરાવું, 10-10 પૈસાના તે જમાનામાં ગાંઠિયા મોટું પડીકું આવે એ ખવડાવી અને ઘરે જાઉં. અને મને ઘરે સપના આવે કે મારો એક આશ્રમ છે અને એમાં માનસિક દિવ્યાંગોની સારી સારવાર થઈ રહી છે. આજે ઘણા બધા વર્ષો પછી ભુજની અંદર ભુજથી 6 કિલોમીટરના અંતરે પાલારામાં શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની સ્થાપના થઈ અને ત્યાં માનસિક દિવ્યાંગો માટે આશ્રમ ધામ સેવાશ્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. અત્યાર સુધીમાં આ આશ્રમ સ્થળેથી લગભગ 1851 જેટલા માનસિક દિવ્યાંગો ઘર સુધી પહોંચ્યા છે, જેનો અમને આનંદ છે. અનેકવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા દ્વારા થઈ રહી છે. ખાસ કરીને અમારી સંસ્થા માનસિક દિવ્યાંગો માટે કામ કરે છે. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગોને માનભેર વાહનમાં, સંસ્થાના વાહનમાં બેસાડી આશ્રમ સ્થળે લઈ આવવામાં આવે છે. એમને સ્વચ્છ કરવામાં આવે, સૌપ્રથમ એના કપડાં બદલી કરવામાં આવે, બાલ કટિંગ કરવામાં આવે, ત્યાર પછી એને 3 ટાઈમ ભોજનની વ્યવસ્થા અને ત્યાર પછી જરૂરત હોય એવા દર્દીઓને અમે ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર અપાવીએ છીએ, જેના કારણે તેઓ સ્વસ્થ બને છે અને ત્યાર પછી એમનું ઘર શોધવાના પ્રયત્નો કરીએ છીએ. અમારા આશ્રમના સામાજિક કાર્યકર કે જેઓ રાત દિવસ આવા જે માનસિક દિવ્યાંગો છે એમને આશ્રમ સ્થળે એમનું કાઉન્સેલિંગ કરે છે, એમનું ઘર શોધે છે અને દરેક રાજ્યની પોલીસ આમાં અમને મદદ કરે છે. પછી એ પશ્ચિમ બંગાળ હોય, મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય. આમ તો જોઈએ તો અત્યાર સુધીમાં 1851 લોકો જે ઘરે પહોંચ્યા છે એ લગભગ ભારતના તમામ બધા રાજ્યોમાં અમે લોકોને આ માનસિક દિવ્યાંગોને સ્વસ્થ બનાવી અને ઘર સુધી પહોંચાડ્યા છે. આ માનસિક દિવ્યાંગો આવે એટલે થોડા દિવસ અમને પણ મુશ્કેલી કરાવે, તોફાન હોય, પછી શાંત થઈ જાય અને ત્યાર પછી અમે લોકો એમનું ઘર શોધવાના પ્રયત્નો કરીએ છીએ, જેમાં અમને સફળતા મળે છે. આ કામ અઘરું છે, છતાં પણ અત્યાર સુધીમાં અમે ઘણા બધા લોકોને ઘરે પહોંચાડ્યા, જેનો અમને આનંદ છે. ખાસ કરીને માનસિક દિવ્યાંગોની જ્યારે વાત આવી છે ત્યારે સૌ પ્રથમ મને ઘણા વર્ષ પહેલા એક વિચાર આવ્યો કે આ લોકો માટે કંઈક કરવું જોઈએ અને એ દિશામાં અમે લોકોએ કામ શરૂ કર્યું. સૌ પ્રથમ સાયકલથી કામ કર્યું. ભુજમાં જ્યાં જ્યાં માનસિક દિવ્યાંગો બેસતા એને અમે અમારા રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, બાબુલાલભાઈ તન્ના, પૃથ્વીરાજસિંહ જાડેજા, આવા બધાએ અમે સાથે મળીને 5 જણા દરરોજ જમાડવા જતા અને એનો આનંદ લેતા. ત્યાં શરૂઆતમાં અમે 8-8 દિવસે જમાડવા જતા, પછી 15 દિવસે કર્યું. પછી આવી રીતે અમને એમ થયું કે 15 દિવસે મહિને દિવસે જમાડીએ તો આપણને કોઈ મહિને દિવસે જમાડે તો એમાંથી વિચાર આવ્યો કે આપણે એને રોજ જમાડવું જોઈએ. ત્યાર પછી અમે આ રોજિંદી પ્રવૃત્તિ કરી. ત્યારે અમારી પાસે કોઈ વાહન નહોતું, સાયકલથી, ત્યાર પછી સ્કૂટરથી, ત્યાર પછી રિક્ષાથી અને ત્યાર પછી એક દાતાશ્રીએ અમને ઓમની વાન આપ્યો અને એના દ્વારા અમે આ પ્રવૃત્તિ શરૂ કરી. આજે આ પ્રવૃત્તિ આખા કચ્છમાં પહોંચી છે. જ્યાં પણ માનસિક દિવ્યાંગ દેખાય, જે પણ ગામમાંથી માનસિક દિવ્યાંગ મળી આવે તો લોકો તરત જ અમારો સંપર્ક કરે છે. અમે એને અમારા આશ્રમે લઈ આવીએ છીએ અને ત્યાર પછી અમારે આશ્રમે પણ જે વ્યવસ્થાઓ છે, ખાસ કરીને એને 3 ટાઈમ ભોજન કરાવીએ, દરરોજ નવડાવીએ, બ્રશ કરાવીએ અને એને આશ્રમ સ્થળે કેરમ રમાડીએ, યોગા કરાવીએ, ટીવીના સારા સારા કાર્યક્રમો બતાવીએ, સાંજના ક્રિકેટ અને વોલીબોલ રમાડીએ, એવી અનેક પ્રવૃત્તિઓ આ માનસિક દિવ્યાંગોને અમે કરાવી છે.